હરણી બોટકાંડના પીડિત પરિવારોના મકાનો ઉપર ભાજપના નેતાઓના પ્રવેશબંધીના બેનરો લગાડવામાં આવ્યા છે અને આ રીતે પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. વડોદરા શહેરમાં બનેલી હરણી બોટકાંડની ગોઝારી ઘટનામાં સ્કૂલના નાના બાળ વિદ્યાર્થીઓ સહિત બે મહિલા શિક્ષિકાના મોત થયાના કરુણ બનાવ બન્યો હતો. ત્યારે આ બનાવને લઈને ભાજપ સરકાર પણ ચોંકી ઉઠી હતી અને ગૃહમંત્રી તેમજ રાજ્યના મુખ્યમંત્રી આ બનાવને પગલે બનાવના દિવસે જ તાબડતોબ વડોદરા દોડી આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર ઘટનાક્રમની તપાસમાં મોટા માથાઓની સંડોવણી બહાર આવતા તપાસની ગોકળગાય ગતિએ ચાલતી કામગીરીને લઈને પીડિતો ન્યાય માટે વલખા મારી રહ્યા છે. ત્યારે તાજેતરમાં જ મુખ્યમંત્રી વડોદરા આવ્યા ત્યારે પીડિતાઓએ મુખ્યમંત્રીને આ બાબતની રજૂઆત કરી હતી, પરંતુ તેમના અવાજને દબાવી દેવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા હોય ત્યારે આ સ્થિતિમાં પીડિતાઓના મકાન ઉપર ભાજપના નેતાઓને પ્રવેશબંધીના બેનરો લગાવવામાં આવતા જ શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ બેનરો કોને લગાવ્યા તેની તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.